એક, દો, તીન. ચલો ભાઈ, સર રાજુભાઈ જીત્યા. ચલો ભાઈ, હવે આવી જાઓ બે. કૃપાલ, એક, દો. આઈ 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 આઈ. ચલો ભાઈ, અજીત જીત્યા તમે. ચલો ભાઈ, આવી જાઓ. પડતા નહીં. ચલો, પ્રિન્સ જીત્યો. એક, દો, તીન. સરસ સરસ. ચલો ભાઈ, એક, દો, તીન. ચલો ભાઈ, ચલો ભાઈ. હા, દિવ્યાબેન. ચલો ભાઈ, ચલો ભાઈ, આવી જાઓ. રાજલ, એક, દો, તીન. એ રિયાબેન આવી ગયા, સરસ. ચલો ભાઈ, આવી જાઓ. રવીના, એક, દો, તીન. ઝડપી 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 ઝડપી. સરસ. ચલો ભાઈ, આવી જાઓ. કુલદીપ અને ચંદુ, એક, દો, તીન. ચલો ભાઈ કુલદીપભાઈ, તમે આ બાજુ આવી જાઓ. ચલો આવી જાઓ રાહુલ ને બી. ચલો કુણાલ, એક, દો, તીન. જલ્દી જલ્દી. ચલો ભાઈ, સરસ. ચલો ભાઈ, આવી જાઓ. શિવાની અને વેન્સી, પેલા ઉભા રહો. હા, એક, દો અને તીન. અલે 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 અલે. ચલો ભાઈ, તમે બે આવી જાઓ. એક, દો અને તીન.